ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? અમે પણ એકદમ મજામાં છે. બસ જો છોકરાઓ બે રેડી થાય છે અને આજે છોકરાઓને લઈ જવાનું છે દૂધીના થેપલા, લીલી ચટણી અને દહીં. તો મારે બનાવવાના છે થેપલા. ચાલો હું તમને પણ દૂધીના થેપલાની રેસીપી બતાવીશ, વ્લોગમાં શેર કરીશ. બહુ ટેસ્ટી બને છે દૂધીના થેપલા, તો તમે પણ બધા ટ્રાય કરજો. ચાલો હવે ફટાફટ દૂધીના થેપલા બનાવી લઈએ, પછી મળીએ. ત્યાં સુધી bye.
Hello friends, welcome back to my new vlog. કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો હું રેડી થઈ ગઈ છું સ્કૂલે જવા માટે. તો હવે હું જાઉં છું સ્કૂલે.
આ લઈ લીધો છે ઘઉંનો લોટ, એમાં નાખી છે દૂધી ખમણેલી. આજે છોકરાઓને નાસ્તામાં દૂધીના થેપલા લઈ જવાના છે, તો આપણે બનાવ્યા છે દૂધીના થેપલા. નાખ્યું છે ધાણા જીરું. હવે નાખશું હળદર પાવડર. પછી નાખશું હળદર પાવડર, હજી થોડોક નાખશું. નાખી હિંગ નાખી છે. હવે નિમક નાખશું સ્વાદ પ્રમાણે. મરચાંનો ભૂકો એડ કરશું. બે ટીસ્પૂન જેટલું તેલ નાખશું. ને મિક્સ કરી દેશું.
બસ હવે આપણું આ રેડી થઈ ગયું છે. એમાં હવે આપણે પાણી એડ કરશું અને પછી લોટ બાંધી લેવાનો છે, એટલે આપણા દૂધીના થેપલા બનાવવા માટેનો લોટ રેડી થઈ જશે. તો મસ્ત લોટ બાંધી લઈએ, એકદમ સરસ. તો આપણો લોટ બંધાઈ ગયો છે મસ્ત એકદમ. હવે આપણે બનાવશું થેપલા. લોઢી મુકાઈ ગઈ છે, મસ્ત મજાનું થેપલું પણ વણાઈ ગયું છે. બહુ ટેસ્ટી લાગે દૂધીના થેપલા. તો આજે છોકરાઓને દૂધીના થેપલા, લીલી ચટણી અને દહીં લઈ જવું હતું, તો પછી એ બનાવી દીધું. બહુ મસ્ત ટેસ્ટ આવે છે થેપલાનો દૂધીના. તમે પણ ટ્રાય કરજો, બહુ સરસ લાગે. મહેક અને ભાવિકને તો બહુ ભાવે છે. છોકરાઓ બે થાય છે રેડી, હું બનાવું છું થેપલા. મસ્ત મસ્ત. આજે ભાવિકને સવારે ઉઠતાને જ ઠંડી બહુ લાગતી હતી, તો કે પેટમાં દુખે પેટમાં દુખે કરતો હતો, પણ હવે તો કાંઈ વાંધો નથી, સારું છે. આયુર્વેદિક ફાંકી છે એ પી લીધી તો સરખું થઈ ગયું, મટી ગયું છે પેટમાં. ચાલો બધા દૂધીના થેપલા અને દહીં નાસ્તો કરવા માટે આવી જાઓ.
મસ્ત મજાના થેપલા રેડી થઈ ગયા છે, એકદમ સરસ મસ્ત બની ગયા છે. મહેકબેનનો લંચ પણ ભરાઈ ગયો છે, લંચ બોક્સ ભરાઈ ગયું છે. થેપલા, લીલી ચટણી અને દહીં. કચરા પોતા અને વાસણ બધું થઈ ગયું છે, ફ્રી થઈ ગયા છે. છોકરા બે વયા ગયા છે સ્કૂલે અને બસ જો હવે કપડાનું મશીન થઈ ગયું છે, તો ચાલો કપડાં સુકાઈ આવીએ, પછી મળીએ પાછા.
ફાઇનલી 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 પ્રગતિનો પ્રોજેક્ટ રેડી થઈ ગયો છે, તો હું તમને પણ દેખાડું છું.
તો ફ્રેન્ડ્સ, મારો પ્રોજેક્ટ રેડી થઈ ગયો છે.
તો ફ્રેન્ડ્સ જુઓ,
વાવ, બહુ જ મસ્ત થયો છે. પહેલા અમને લાગતું હતું કે નથી સારો થયો, બટ હવે બહુ જ મસ્ત લાગે છે. મને તો બહુ જ ગમ્યો. વાવ,
આમાં મહેકે હેલ્પ કરી તો thank you.
Welcome. વાવ, બહુ જ મસ્ત લાગે છે. ફ્રેન્ડ્સ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને મેં કપડાં ચેન્જ કરી લીધા છે. તો ચલો હવે જોઈએ કે મમ્મી આજે જમવામાં શું બનાવ્યું છે. આજે તો મમ્મીએ કોબી બટેટાનું શાક, ફરફર, મૂરા, ગુવાની કાચરી અને રોટલી બનાવી છે. ચાલો તા તમે બધા પણ જમવા. ફ્રેન્ડ્સ, આવી રહ્યો મારો ભાઈ.
હાલો ફ્રેન્ડ્સ, હું સ્કૂલેથી આવી ગયો છું.
યસ, તો ચાલો હવે જમવા. ભાઈ, ચાલો આપણે જમવા જઈએ.
ફ્રેન્ડ્સ, અમે આવ્યા છે અગાસી ઉપર અને ભાવિક અને વંશ બે પતંગ ચગાવે છે. તો આર્યા, વંશભાઈ ને ભાવિકભાઈ પતંગ ચગાવતા હતા, તો બહુ જનું ઢીલ દીધું તો પાઇપમાં ફસાઈ ગયો દોરો, તો વંશને ભાવિકની પતંગ ચટ થઈ ગઈ છે.
હમણાં બીજી લઈ આવું.
પછી હવે હમણાં બીજી લઈ આવે એવું કહે છે. ચાલો તમને બતાવું. બે ભાવિકભાઈ પાણી ઉડાડે છે, વંશ છે ને એ હવે અમારી પતંગ વહી ગઈ, આટલો બધો દોરો. હવે પતંગ છે ઓલું પીળું મકાન છે ને ન્યા વહી ગઈ.
તો હવે બધો દોર છે ને એ વંશ વીંટી લે, પછી બીજી પતંગ લઈ આવે, પછી પાછી ચગાવીએ. એ પતંગ જો બીજી પતંગ ઉઠશે તો તમને બતાવશું. કા વંશ?
આ તો માન ઉડી હતી, બે દીમાં ઉડી.
આ તો માન ઉડી હતી ને, બે દિવસથી ઉડાડે ત્યારે આજે માન વંશની પતંગ ઉડી હતી.
ફોન છે એટલે
પવન છે એટલે ત્યાં તો પતંગ અમારી ચટ થઈ ગઈ. હવે હમણાં બીજી લઈ આવે પછી જોઈએ ઉડે તો.
દોર જ નથી ઉતારતો પેલા તો દોર
અને આ ભાવિકભાઈને તો જો ઠંડી લાગતી જ નથી, આવા કામ કરે છે, આવા તોફાન કરે છે.
ઠંડા પાણી
જોવો, જરાય ઠંડી નથી લાગતી એને. ચાલો તો બીજી પતંગ લઈ આવે વંશ, જાત ને પતંગ લઈ આવે પછી મળીએ આપણે. આ લોકો બીજી પતંગ લઈ આવ્યા છે, ચાલો જોઈએ હવે ઉડે કે નહીં.
પવન નથી.
વંશભાઈની પતંગ માન માન ઉડી હતી ઓલી પતંગ, ત્યાં તો ચટ થઈ ગઈ. હવે બે પાછા મૂંઝાણા છે, ઉડે કે નહીં જોઈએ.
ફાટી ગઈ.
હાલો, ફાટી ગઈ પતંગ અમારી. હવે આ છેલ્લી પતંગ છે એ ટ્રાય કરી લઈએ, ઉડી જાય તો.
કારણ કે આ વાળી હાવ પતલી પતંગ એને ઉડીએ નહીં.
ઓલી પતંગ તો ફાટી ગઈ છે, હવે આ પતંગને ટ્રાય કરે, ઉડે તો જોઈએ આપણે.
ખાવાની નથી. રામા બાંધી
જોઈએ હવે શું થાય. ફ્રેન્ડ્સ, આ વંશ અને ભાવિકની પતંગ ઉડી છે, જોઈએ હવે
નીચે આવી ગઈ, પવન નથી એટલે.
પાછી નીચે આવી ગઈ. બે ક્યારના મહેનત કરે છે, છેલ્લે ભાવિકભાઈએ તો આવું કામ ઉપાડ્યું છે, તોડફોડ કરવાનું.
હાલે તો ભાઈ દુકાન
ભાવિક મુકાવતો,
તો હોય ફાટી ગઈ. એટલી તો મહેનત થઈ ગઈ. હાલે જલ્દી થોડોક આગળ આવતો, આગળ આવતો.
પવન આવ્યો, હવે મુકાવી દે જલ્દી. ફ્રેન્ડ્સ, વંશ અને ભાવિક એક ગેમ રમવાના છે, એને બે એવું વિચાર્યું છે, તો જોઈએ આપણે.
કેવી રીતે રમવાના છે જોઈએ,
પેલા આની અંદર નાખી દેવાનું, પછી
થોડુંક વધારે બોલો.
પેલા આની અંદર આમ નાખી ને પછી આમ આમ કરવાનું, જેનું પેલા પડી ગયું આવું.
હા, ઓકે, ચાલો થ્રી થ્રી વાર વારો. હાલો, ગેમ સ્ટાર્ટ. હાલો, પહેલા વારામાં Bhavik જીતી ગયો. હાલો વંશ, હવે તારો વારો. હાલો, પહેલા વારામાં વંશ પણ જીતી ગયો. ચાલો હવે સેકન્ડ રાઉન્ડ. હવે એમાં રિંગ થોડીક પોળી કરવાની હો.
હા, પણ એ વચ્ચે થોડો ગેપ છે ને એટલો, જો અહીંયા હે ને એટલો ગેપ.
એ તમે ગમે એમ કરો. હા, એ તમારે થોડુંક ગમે એમ કરો, થોડીક મોટી કરવાની. હા, એમાં જીતવાનું. હા, હાલો Bhavik આઉટ. હાલો વંશ, હવે તારો વારો. હાલો વંશ આઉટ. હાલો થર્ડ રાઉન્ડ.
ફ્રેન્ડ્સ, આ બ્લોગનો હું અહીંયા એન્ડ કરું છું. તો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય બાલવીમાં. I hope કે તમને મારા બ્લોગ્સ ગમતા હશે. Like, share and subscribe.